ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના ઇન્દોર ગામની પંચાયતની ગૌચરની જમીનમાં રસ્તો બનાવીને રેતી ખનન કરવામાં આવતું હતું અને રેતી ભરેલા વાહનો આ રસ્તા પરથી પસાર કરવામાં આવતા હતા જે બાબતે ઇન્દોર ગામના યુવાને ગૌચરની જમીનમાં કરવામાં આવેલું દબાણ દૂર કરવા લેખિત અરજી કરી હતી અને જિલ્લા કલેકટરને આવેદનપત્ર પણ આપ્યું હતું ત્યારબાદ ઝઘડિયા તાલુકા વિકાસ અધિકારી તેમજ ઇન્દોર ગામના તલાટી અને ટેઓની ટીમ દ્વારા સ્થળ ઉપર પહોંચી જેસીબી મશીન ફેરવી આ રસ્તો ખોદી કાઢવામાં આવ્યો હતો અને રેતી વહન કરતા ભારે વાહનો માટે રીતે બંધ કરવામાં હતો મારું નામ ખોખર મેં અરજી કરેલી ટીડીઓ સાહેબ કલેક્ટર પ્રાંત બધા અધિકારીઓને તેને અનુસૂધાનમાં ટીડીઓ સાહેબ તલાટી સાહેબ આવી ને જે ગોચરમાં દબાણ હતું એને દૂર કરવામાં આવ્યું છે ગેરકાયદેસર ગાડીઓ ગોચરમાં ચાલતી હતી થઈ ગઈ છે જો આપણે રાજપાઈડી લાઈવ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો લાઇક કરો બેલ આઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો ધન્યવાદ